નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી જગ્યાની વાત કરવાના છીએ જે પ્રાચીન ભારતનું ગૌરવ હતું. એક એવી વિદ્યાપીઠ જ્યાં વિશ્વભરમાંથી વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવવા આવતા હતા. અને આપણે એ ચીની મુસાફરી વિશે પણ જાણીશું જેમણે આ વિદ્યાપીઠને વિશ્વમાં અમર કરી દીધી. ને એ વિદ્યાપીઠ એટલે નાલંદા. નાલંદા નામનો અર્થ થાય છે જ્ઞાન આપનાર. આ આ વિદ્યાપીઠ માત્ર ભારતની જ નહીં પરંતુ વિશ્વની સૌથી પ્રાચીન યુનિવર્સિટીમાંની એક છે. નાલંદાની સ્થાપના પાંચમી સદીમાં ગુપ્ત વંશના શાસક કુમારગુપ્તે કરી હતી. આ વિદ્યાપીઠ લગભગ સાતસો વર્ષ સુધી ધમધમતી રહી. અહીં હજારો વિદ્યાર્થીઓ અને સેંકડો શિક્ષકો હતા. નાલંદામાં માત્ર ધાર્મિક જ નહીં પરંતુ તત્વજ્ઞાન, ખગોળશાસ્ત્ર, ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો પણ ભણાવવામાં આવતા હતા. અહીં ભણવા માટે ચીન, તિબેટ, કોરિયા અને જાપાનથી વિદ્યાર્થીઓ પણ આવતા હતા. વિદ્યાર્થીઓ માટે અહીં રહેવાની અને ભણવાની સગવડ વિનામૂલ્યે હતી. તેઓને જ્ઞાનની સાથે સાથે શિસ્ત અને સંસ્કાર પણ શીખવવામાં આવતા હતા. નાલંદાનું પુસ્તકાલય જે ધર્મગંજ તરીકે ઓળખાતું હતું. એવું કહેવાય છે કે તેમાં લાખો પુસ્તકો હતા અને આ પુસ્તકાલય ભારતીય જ્ઞાનનો ભંડાર હતો. નાલંદા વિદ્યાપીઠની પ્રખ્યાત વિશ્વભરમાં ફેલાવનાર ચીની મુસાફરોનું પણ મહત્વનું યોગદાન છે. તો એમાં ચીની મુસાફર યુએન સ્વાંગ જે સાતમી સદીમાં ભારત આવ્યા હતા. તેઓ નાલંદામાં ઘણા વર્ષો સુધી રહ્યા હતા. તેમણે બૌદ્ધ ધર્મનો ઊંડો અભ્યાસ કર્યો હતો. તેમણે નાલંદાના શિક્ષણ અને સંસ્કૃતિ વિશે વિસ્તૃત માહિતી આપી છે. તેમણે લખ્યું છે કે નાલંદામાં હજારો વિદ્યાર્થીઓ અને શિક્ષકો હતા અને અહીં જ્ઞાનની ખૂબ જ ઊંચી ગુણવત્તા જળવાતી હતી. બારમી સદીમાં આક્રમણખોરોએ નાલંદાને નષ્ટ કરી દીધી. આગ લગાડવામાં આવી હતી અને હજારો પુસ્તકો બળીને રાખ થઈ ગયા હતા. આ સાથે જ ભારતનું એક મહાન શિક્ષણ કેન્દ્ર ખતમ થઈ ગયું. આજે નાલંદાને ફરીથી જીવંત કરવામાં આવી છે. બે હજાર દસમાં નાલંદા યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી, જે પ્રાચીન નાલંદાના વારસાને આગળ વધારી રહી છે. તો નાલંદા માત્ર એક વિદ્યાપીઠ ન હતી પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને જ્ઞાનનું પ્રતીક હતું. ચીની મુસાફરોએ આ વિદ્યાપીઠને વિશ્વભરમાં અમર કરી દીધી. આપણે તેના ઇતિહાસમાંથી પ્રેરણા લેવી જોઈએ અને જ્ઞાનના મહત્વને સમજવું જોઈએ. આભાર. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.